નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો લીલિયા મોટા છસોથી ચૌદસો ત્રેપન, ધંધુકા એક હજાર એંસીથી ચૌદસો ચુમ્માલીસ, ખાંભા બારસો એકાવનથી ચૌદસો છપ્પન, વડાલી તેરસો પચાસથી પંદરસો છત્રીસ, ખેડબ્રહ્મા બારસો પચાસથી તેરસો પચાસ, કુકરવાડા ચૌદસોથી ચૌદસો પંચ્યાસી, ભેસાણા એક હજારથી ચૌદસો એકસઠ, ઉપલેટા તેરસોથી ચૌદસો સિત્તેર, ભિલોડા અગિયારસો પચાસથી બારસો પચાસ, મોરબી તેરસો એકથી ચૌદસો ત્રેસઠ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો બોતેર, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો નેવું, હિંમતનગર બારસો નેવુંથી ચૌદસો ચાલીસ, બાબરા અગિયારસો ચાલીસથી પંદરસો વીસ, જેતપુર આઠસોથી ચૌદસો ચાલીસ, ધારી એક હજાર પચાસથી ચૌદસો એકાવન, પાટણ અગિયારસો એંસીથી પંદરસો એકત્રીસ, વાંકાનેર બારસોથી ચૌદસો સાઠ, ચાણસ્મા એક હજાર એંસીથી તેરસો છવ્વીસ, જોટાણા બારસો બારથી તેરસો એકાવન, માણસા બારસોથી પંદરસો અઢાર, તળાજા બારસો સાઠથી ચૌદસો ત્રેવીસ, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો એક, ભાવનગર અગિયારસોથી ચૌદસો ત્રેસઠ, કોડીનાર બારસો પચીસથી ચૌદસો પિસ્તાલીસ, હારીજ બારસો સિત્યોતેરથી ચૌદસો તેત્રીસ, સિદ્ધપુર બારસોથી પંદરસો નવ, કડી તેરસો છવ્વીસથી પંદરસો છવ્વીસ, અમરેલી આઠસો પાસઠથી પંદરસો દસ, વિજાપુર ચૌદસો પચાસથી પંદરસો એકતાલીસ, જામનગર એક હજારથી ચૌદસો ત્રીસ, ગોંડલ બારસો એકત્રીસથી ચૌદસો છોતેર, પાલીતાણા બારસો દસથી ચૌદસો દસ, અંજાર ચૌદસોથી ચૌદસો સાઠ, વિરમગામ બારસો નેવ્યાસીથી ચૌદસો સિત્તેર, વિસનગર બારસો અગિયારથી પંદરસો એકત્રીસ, જસદણ તેરસોથી પંદરસો, હળવદ એક હજાર ત્રીસથી ચૌદસો છોતેર, બોટાદ તેરસોથી પંદરસો બત્રીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.